નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર અમરેલીથી અમારા રિપોર્ટર સતીશ રાઠોડ. અમરેલી SOG ટીમને મોટી સફળતા મળી. માં અમરેલી તાલુકાના મોટા આંકડિયા ગામે પીપલગ રોડ પર એક નકલી ખાતર બનાવતી ફેક્ટરી ઝડપી લીધી. સોળ પોઈન્ટ ચુમ્મોતેર લાખનો મુદ્દેમાલ જપ્ત કરવામાં આવ્યો. નીરીમા એગ્રો પ્રોડક્ટ એગ્રી પ્રોડક્ટ નામની કાર્યરત ફેક્ટરી નબળી ગુણવત્તાવાળું એમોનિયમ સલ્ફેટ ખાતર ભરેલ પચાસ થેલી અને પાંચસો બે રૂપિયાની કિંમત ગણી કુલ ચાર લાખ છેતાલીસ હજાર નવસોનો મુદ્દામાલ તેમજ ખાતર ભરેલ અન્ય પચીસ કિલોની ખાતર ભરેલ સાતસો વીસ બેગ જેવી છ લાખ ચોર્યાસી હજાર કિંમતની જપ્ત કરી. આ દરમિયાન ગુજરાત સરદાર ફર્ટિલાઇઝર કોર્પોરેશન લખેલી પાંચ હજાર છસો પાંચ હજાર છસો ખાલી થેલી મળેલી, જેની કિંમત ચૌદ હજાર અને ખાતર બનાવવા અને ભરવા માટે ઉપયોગમાં લેવાતા ત્રણ મશીનરીએ ની અંદાજે કિંમત પાંચ લાખ ગણી સોળ લાખ ચુમ્મોતેર હજારનો મુદ્દેમાલ જપ્ત જપ્ત કર્યો છે. ત્યારે ખાસ કરીને બાબરા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધે તેની તપાસ દરમિયાન બાબરા તાલુકાના ખંભાળા ગામ નજીક ફર્ટિલાઇઝર એગ્રો વિક્રેતા પાસેથી બનાવટી ઇફકો કંપનીના માર્કવાળી પ્લાસ્ટિક બેગના હલકી ગુણવત્તા ખાતર વેચતા બદલ આવશ્યક ધારા ઓગણીસો પંચાવનની કલમ સાત હેઠળ ગુનો નોંધાયેલ, જેમાં તપાસ અમરેલી SOG પીઆઈ આરડી ચૌધરી અને ખેતીવાડી ટીમ દ્વારા બનાવટી ખાતરની ફેક્ટરી ઝડપી સફળતા મળી. લાલાવદર ગામે રહેતા ભરતભાઈ ચીમનભાઈ ધાનાણી આરોપી હોય તેમની ધરપકડ કરવામાં આવશે. ધરપકડ બાદ આરોપી કેટલા સમયથી ડુપ્લિકેટ ખાતર બનાવતા હોય અને ખાતર ક્યાં આપતા હોય અંગે જાણકારી મળશે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.